કચ્છ યુનિવર્સિટીમાં નીલગાયનું અચાનક ઘૂસણખોરી, વિદ્યાર્થીમાં ભયનો માહોલ. ભુજના મુન્દ્રા રોડ પર આવેલી ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીના કેમ્પસમાં શનિવાર સવારે નીલગાયના ટોળા ઘૂસી આવતા અફરાતફરી સર્જાઈ હતી. વિદ્યાર્થીઓ મજબૂરીમાં ક્લાસરૂમ કે બીજી જગ્યાએ સુરક્ષિત સ્થાન પર ખસીને પોતાનો બચાવ કરવા મજબૂર બન્યા હતા. કેમ્પસના હરિયાળા ભર્યા વિસ્તારમાં ત્રણથી ચાર નીલગાય પ્રવેશી ગઈ હતી. આ ઘટના એટલી આશ્ચર્યજનક હતી કે કેમ્પસની ચારે કડે બાઉન્ડ્રી વોલ હોવા છતાં વન્ય પ્રાણીઓ અંદર આવી ગયા હતા. મુખ્ય પ્રવેશદ્વાર પર ચોકીદારોની હાજરી હોવા છતાં સુરક્ષા વ્યવસ્થાની ગંભીર ખામી સામે આવી છે. નીલગાયોની દોડધામ અને અચાનક હાજરીથી વિદ્યાર્થીઓ અને સ્ટાફમાં ભય અને અસ્વસ્થતાનો માહોલ છવાઈ ગયો હતો. ઘટના બાદ સિક્યોરિટી સ્ટાફ દ્વારા પ્રયત્ન કરી તેમને કેમ્પસની બહાર ખસેડવામાં આવ્યા હતા. હાલમાં કોઈ જાનહાનિ નહીં હોવા છતાં યુનિવર્સિટી તંત્ર માટે આ ઘટના ચેતવણીરૂપ સંકેત છે અને આગામી દિવસોમાં વધુ મજબૂત સુરક્ષા વ્યવસ્થા બનાવવી અનિવાર્ય છે.